જૂનાગઢમાં દલિત યુવાન અને એનએસયુઆઈ શહેર પ્રમુખને અપહરણ કેસ મામલે આરોપી ગણેશ જાડેજા હાલ જેલમાં છે. જ્યારે ગણેશ જાડેજાએ હાઈકોર્ટમાં જે જામીન અરજી કરી હતી તે પરત ખેંચી છે. દલિત યુવાન અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીના અપહરણ કેસ મામલે ગણેશ જાડેજા સહિતના 11 આરોપીઓ જેલમાં છે. જ્યારે ગણેશ જાડેજાએ જેલમાંથી છૂટવા હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, પરંતુ પોલીસે 4500 પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરતા આરોપી ગણેશ જાડેજાએ હાઈકોર્ટમાંથી જામીન અરજી પરત ખેંચી લીધી છે અને હવે આરોપી સેશન્સ કોર્ટમાં આ જામીન અરજી કરવી પડશે. ગણેશ જાડેજાને લઈને પોલીસે રિવિઝન અરજી પણ કરી છે. આરોપીઓના રિમાન્ડ મેળવવા માટે હાઈકોર્ટમાં રિવિઝન અરજી દાખલ કરવામાં આવી છે. જ્યારે 19 સપ્ટેમ્બરના રોજ આ રિવિઝન અરજીને લઈને સુનાવણી થશે, પરંતુ હાલ તો ગણેશ જાડેજા સહિતના આરોપીઓને જેલમાં જ રહેવું પડશે. ગણેશ જાડેજા સહિત 11 આરોપીઓ જૂનાગઢની જેલમાં હાલ બંધ છે.